આજે ફરી વિરોધ કર્યો હતો ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં એક્ઝામ લેવામાં આવે છે વિનરમદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને ભણવા દેવાનો માંગતી હોવાનો આરોપ એબીવીપીએ મુખ્યતો નમસ્તે રવિ યુનિવર્સિટીમાં કેમ ધરણા પ્રદર્શનનું બોલાવી ગુજરાતે સાઉથ ગુજરાત એક મોટો મોટો યુનિવર્સિટી જે કહેવાય એ યુનિવર્સિટી છે જેની અંદર લગભગ 10 લેતા જેના કારણે વિદ્યાર્થીઓ આખા દિવસ જોબ પર જતા હોય તો એવા વિદ્યાર્થીઓને એક્સ્ટર્નલમાં એડમિશન મળી શકે અને યુનિવર્સિટી આ વર્ષે એવો પરિપત્ર બહાર પાડ્યો કે આ વર્ષથી યુનિવર્સિટી અંદર તમામ એક્સ્ટર્નલ કોર્સ બંધ કરવામાં આવે છે તો એક વિદ્યાર્થી માટે એક શિક્ષણ જગત માટે એક નિંદનીય ઘટના કહેવાય નિંદનીય ઘટના છે જેના કારણે અમારા વિદ્યાર્થીઓ પણ એક ભયના માહોલમાં છે કે અમે એક્સટર્નલ કોર્સ કરવા માગે છતાં બી અમારે એડમિશન નથી આપતા તો આના કારણે વિદ્યાર્થીઓને પડાવે પછી રેગ્યુલર એડમિશન લેવા પડે તો રેગ્યુલર એડમિશનમાં વિદ્યાર્થીઓને ફી બી વધારે ભરી પડે તો વિદ્યાર્થીઓમાં એક ભયનો માહોલ છે અને વિદ્યાર્થી પરિષદે એક આવેદન પણ આપેલું છે કે રેગ્યુલર જે એક્ઝામ લેવાતી પહેલાં એક્સટર્નલી એક તો એક્સટર્નલ કોર્સ પાછો ચાલુ કરવામાં આવે છતાં પણ યુનિવર્સિટી પ્રશાસને હજુ કોર્સ ચાલુ નથી કર્યો તો એને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે

યુનિવર્સિટીના આંકડા જોતા તરીકે દેખાય છે કે દસ થી બાર હજાર વિદ્યાર્થીઓ એવા છે જે બી કોમ બી એ આર્ટસ ફેકલ્ટીઓમાં એડમિશન લેતા હોય તો આ એક યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલું સ્ટેટમેન્ટ એક તદંત ખોટું સ્ટેટમેન્ટ છે અને આ એક ગૌગો ગેરવાની યુનિવર્સિટી દ્વારા માત્ર વાતો કરવામાં આવે છે